સમાજના જે એક યુવક છે તેની વિંછિયામાં હત્યા થઈ હતી અને ત્યારબાદ પોલીસ અને આ સમાજના કેટલાક લોકોનું ઘર્ષણ પણ થયું હતું અને 80થી વધારે લોકો છે તેમના પર કેસ દાખલ કરવામાં પણ આવ્યો હતો. કોળી સમાજના જ આગેવાન અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Umesh Makwana એ આ કોળી સમાજના લોકો પર જે પ્રકારે ગુનો દાખલ થયો છે તે કેસ પરત ખેંચવાને લઈને તેમણે આજે વિધાનસભામાં વાત કરી છે. સાથે અન્ય મુદ્દાને લઈને પણ તેમણે વાત કરી છે. ઉમેશ મકવાણાનું કહેવું છે કે પાટીદાર સમાજના પર જે કેસ થયા હતા તે પરત ખેંચાયા છે, તેને તે આવકારે છે અને હજી કોઈ કેસ થયા હોય તે પણ પરત ખેંચે, પરંતુ કોળી ઠાકોર સમાજ પર જે કેસ થયા છે તેને પણ રાજ્યની સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પરત ખેંચે તેવી પણ તેમણે માંગ કરી છે.
કે ભાઈ, કોળી અને ઠાકોર સમાજના સર્વાંગી વિકાસ માટે આ જે નિગમ છે એ નિગમની જગ્યાએ અલગથી વિભાગ શરૂ કરવામાં આવે, મંત્રાલય શરૂ કરવામાં આવે રાજ્ય સરકાર દ્વારા, અને સાથોસાથ દર વર્ષે એમાં સર્વાંગી વિકાસ કરવા માટે 10,000 કરોડની ફાળવણી કરવામાં આવે. સાથોસાથ વિધાનસભા ગૃહની અંદર એ પણ મેં માંગણી કરી છે કે જેવી રીતના પાટીદાર સમાજના અનામત આંદોલનમાં જે કેસો થયા હતા વિવિધ પ્રકારના, તે ક્રમશઃ પાછા ખેંચવામાં આવ્યા છે, એવી રીતના કોળી અને ઠાકોર સમાજના કેસો પરત ખેંચવામાં આવે, ગૃહની અંદર મેં માગણી કરી હતી. સાથોસાથ એસસી, એસટી અન્ય સમાજના પણ કેસો પરત ખેંચવામાં આવે. વિદ્યાર્થી દ્વારા આંદોલનો જે વિવિધ પ્રકારના કરવામાં આવ્યા એ પણ પરત ખેંચવામાં આવે. સાથોસાથ કર્મચારીઓ દ્વારા જે આંદોલન કરવામાં આવ્યા એ પણ પરત ખેંચવામાં આવે. તમે જોયું છે કે મુખ્યમંત્રી શ્રી પાટીદાર સમાજમાંથી આવે છે તો ચોક્કસપણે એમની લાગણી એમના સમાજ સાથે જોડાયેલી જ હોય, તો માત્ર ને માત્ર પાટીદાર સમાજના જ તે કેસો પરત ન ખેંચે અને અન્ય સમાજ ઉપર, ખાસ કરીને કોળી અને ઠાકોર સમાજ ઉપર જે કેસો કરવામાં આવ્યા છે એ તમામ કેસો પાછા ખેંચવામાં આવે. તમે તાજેતરમાં જ જોયું છે કે એક વિછિયામાં ખૂબ જ મોટી ઘટના બની, એક કોળી સમાજના યુવાનની હત્યા કરવામાં આવી. એ હત્યા માટે એ અસામાજિક તત્વોને ધરપકડ કરવા માટે થઈને એ કોળી સમાજ માટે ખૂબ મોટું આંદોલન કરવામાં આવ્યું અને આંદોલનને પોલીસ દ્વારા દાબવા માટે થઈ અને કોળી સમાજના 80 કરતાં પણ વધારે યુવાનો ઉપર 307 રાયોટિંગની ગંભીર પ્રકારની કલમો દાખલ કરી અને એની ઉપર ધરપકડ કરવામાં આવી. એવી રીતના ભાવનગરમાં પણ આવી ઘટના બની હતી. ભાવનગરમાં અલ્ટ્રાટેક માઇનિંગ દ્વારા કોળી સમાજની જમીનો પચાવી પાડવામાં આવી હતી અને ત્યારે પણ એ આંદોલનને દાબવા માટે થઈ અને પોલીસનો બળ ઉપયોગ કરવામાં આવ્યો હતો. એમાં પણ 70 કરતાં વધારે ભાઈઓ અને બહેનો ઉપર 307 રાયોટિંગ જેવી કલમો દાખલ કરવામાં આવી હતી. એટલે કે જ્યારે જ્યારે koli samaj, ઠાકોર સમાજ કે અન્ય પછાત સમાજ પોતાના હક માટેની લડત લડતો હોય, આંદોલન કરતા હોય, ત્યારે રાજ્ય સરકાર દ્વારા પોલીસનો દમન ઉપયોગ કરી એને દાબવા માટે થઈ 307 જેવી ગંભીર કલમો દાખલ કરી અને આ આંદોલનને નિષ્ફળ બનાવવાનો પ્રયત્ન થતો હોય છે, દામી દેવાનો પ્રયત્ન થતો હોય છે. તો આવા જેટલા પણ પોલીસ ફરિયાદો થઈ છે એ તમામ પાછી ખેંચવામાં આવે. અને સાથોસાથ તમે જોયું છે કે ગુજરાતની અંદર 5 લાખ કરતાં વધારે કુપોષિત બાળકોની સંખ્યા, અતિ કુપોષિત બાળકોની સંખ્યા છે. તો આ જે અતિ કુપોષિત બાળકો જે છે એ મોટાભાગના પછાત સમાજમાંથી આવે છે, એટલે કે એસસી, એસટી, ઓબીસીના જ 90% કરતાં વધારે બાળકો છે. તો આને દામવા માટે થઈને સરકારના કોઈ વિશેષ યોજના જાહેર કરવામાં નથી આવી. અને તમે જોયું છે ગુજરાતની અંદર આજે પણ સફાઈ કામદારોને ગટરમાં ઉતારવામાં આવે છે. આજે પણ મોટાભાગના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે એમાં ગટરમાં ઉતારવાના કારણે સફાઈ કામદારોનું મૃત્યુ થાય છે. તો એને પણ આજે પણ એનો દામવા માટે સરકારે કોઈ પ્રયત્ન કરવામાં આવ્યો નથી. એટલે કે આજે જે રીતના માંગણી માનનીય મંત્રીશ્રીને લઈને આવ્યા છે ત્યારે મેં ગૃહના મારફતે એ માંગણી કરી છે કે ભાઈ, વસ્તી મુજબ બજેટ ફાળવવામાં આવે, નહીં કે તમારા વાલા દવલાને જે હોય ઉદ્યોગપતિઓને લાભ કરવા માટે આ બજેટ ફાળવવામાં આવે. અને ગુજરાતમાં સામાજિક અને ન્યાયની જ્યારે વાત કરવામાં આવે તો ખરેખર ગુજરાતની જનતાને સામાજિક અને ન્યાય ક્યાંય કોઈ જગ્યાએ મળતો જ નથી. મહિલાઓની વાત કરું તો મહિલાઓમાં પણ ખાસ કરીને પછાત સમાજની મહિલાઓ જે છે એને રોજગાર માટે પણ કોઈ બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવી નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.